ભરૂચ ખાતે દુકાનમાં શોર્ટ સર્કિટથી લાગી આગ, ફાયર બ્રિગેડે સમયસર કાબૂ મેળવ્યો. ભરૂચના ઢાલ વિસ્તારમાં સવારે એક દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી. દુકાનમાંથી અચાનક ધુઆ અને જ્વાળાઓ ઉઠતા સ્થાનિક લોકો ભયભીત થઈ ગયા હતા. આગે જલ્દીથી જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસના વેપારીઓ અને રહેવાસીઓમાં દોડધામ મચી ગઈ. ઘટના અંગેની જાણ થતાં જ ભરૂચ નગર સેવા સદનના ફાયર વિભાગને જાણ કરાઈ. ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવીને આગને વધુ ફેલાતી અટકાવી. થોડા સમયના પ્રયાસ બાદ આગ ઉપર સંપૂર્ણ રીતે કાબૂ મેળવવામાં આવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. હાલના ગરમીના માહોલને જોતા ભરૂચમાં આગ લાગવાની ઘટનાઓમાં વધારો નોંધાઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા જૂના ભરૂચના એક મકાનમાં પણ શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો. વિશેષજ્ઞો આગાહી આપે છે કે ઉનાળાના દિવસોમાં વધતા તાપમાનના કારણે વીજ વાયરો ગરમ થઈને શોર્ટ સર્કિટની શક્યતા વધી જાય છે, જેથી દુકાનદારો અને રહેવાસીઓએ વીજ યંત્રોની નિયમિત તપાસ કરાવવી અને જરૂરી સાવચેતીઓ અપનાવવી જોઈએ.